કોંગ્રેસ આક્રમક જોવા મળી રહી છે તેમજ બીજા દિવસે પણ કોંગ્રેસના આક્રમક તેવર યથાવત જોવા મળ્યા હતા કોંગ્રેસ દ્વારા સંસદ પરિસરમાં રેલી યોજીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો વિરોધમાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ જોડાયા હતા રાહુલ ગાંધીએ વાદળી કલરની ટી શર્ટ જેમ પ્રિયંકા ગાંધી વાદળી કલરની સાડી પહેરી હતી અને અમિત શાહને નિવેદન સામે વિરોધ નોંધાવ્યો હતો અમિત શાહ પોતાના નિવેદન બદલ માફી માંગે અને રાજીનામું આપે તેવી માંગ કોંગ્રેસ દ્વારા સતત કરવામાં આવી રહી છે મલ્લિકાર્જુન ખડગે ગઈકાલે વડાપ્રધાન મોદીને અમિત શાહને તાત્કાલિક પદભ્રષ્ટ કરવાની માંગ કરતા કહ્યું કે જો વડાપ્રધાન મોદીને બાબા સાહેબ પ્રત્યે થોડો પણ આદરભાવ હોય તો તેમને પદભ્રષ્ટ કરે તેમજ આજે ફરીથી મલ્લિકાર્જુન ખડગે ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ કરી છે

क्या है इनके ट्विटर हैंडल पे बाबा साहेब की तस्वीर के साथ उन खिलवाड़ की है ये वही सोच है जो बाबा साहेब के जो जिम की जो, जो मूर्तियाँ हैं उसके हाथ पैर काट देते हैं ये वही सोच है इन पर कौन भरोसा करेगा ये कहते हैं आरक्षण को ये खत्म नहीं करना चाहते संविधान को बदलना नहीं चाहते तो क्या कर रहे हैं बेसिक रिस्पेक्ट होती है ना इंग्लिश में कहते हैं बेसिक रिस्पेक्ट एक आदर जो होना चाहिए वो आदर ही नहीं है ये संविधान के निर्माता हैं उनके बारे में आप एस...